પાલનપુર નગરપાલિકા ઘરવેરા શાખા દ્વારા વધુ બાર મિલકતોને સીલ કરાઈ. પાલનપુર શહેરમાંથી રૂપિયા ઓગણીસ કરોડ અઢાર લાખ બાણું હજાર પાંચસો ચાલીસ વસૂલાત બાકી. પાલિકા દ્વારા અત્યાર સુધીમાં રૂપિયા તેર કરોડ સાહીઠ લાખ એકાણું હજાર આઠસો સોળ વસૂલાત કરાઈ. પાલનપુર નગરપાલિકા ઘરવેરા શાખા દ્વારા વધુ બાર મિલકતોને સીલ કરાઈ. રૂપિયા છાસઠ હજાર સાતસો સત્તાવનની સ્થળ ઉપરથી વસૂલાત કરવામાં આવી, જેમાં દસ હજાર ઉપરાંતની વસૂલાત બાકી હોય તેવી મિલકતોને સીલ કરવાની કાર્યવાહી હાથ ધરાઈ. જેમાં અત્યારે પાલિકા દ્વારા શહેરમાંથી કુલ ઓગણીસ કરોડ અઢાર લાખ બાણું હજાર પાંચસો ચાલીસ જેટલી વસૂલાત ઉઘરાવવાની બાકી છે. પાલનપુર નગરપાલિકા હદ વિસ્તારમાં અંદાજે છાસઠ હજાર રૂપિયાની મિલકતો આવેલી છે, જેનો પાલિકા દ્વારા વાર્ષિક વેરો રૂપિયા બત્રીસ કરોડ નેવ્યાસી લાખ ચોર્યાસી હજાર ત્રણસો છપ્પન વસૂલાત ઉઘરાવવાની થાય છે. જેમાં પાલિકા દ્વારા અત્યાર સુધીમાં કુલ તેર કરોડ સાહીઠ લાખ એકાણું હજાર આઠસો સોળની વસૂલાત કરવામાં આવી છે અને હજુ રૂપિયા ઓગણીસ કરોડ અઢાર લાખ બાણું હજાર પાંચસો ચાલીસ જેટલી વસૂલાત ઉઘરાવવાની બાકી હોવાથી પાલનપુર નગરપાલિકા ચીફ ઓફિસર નરેશભાઈ પટેલની સૂચનાથી ઘરવેરા શાખા દ્વારા વેરા વસૂલાત હાથ ધરવામાં આવી છે. ત્રણસો જેટલા મિલકત ધારકોને બાકી વેરો ઝડપાઈ કરવા નોટિસ આપી મિલકતનો દસ હજાર રૂપિયાનો વેરો બાકી હોય તેવી બાર મિલકતોને સીલ કરવામાં આવી છે અને સ્થળ ઉપરથી રૂપિયા છાસઠ હજાર સાતસો સત્તાવનની વસૂલાત કરવામાં આવી છે. તેમજ આગામી દિવસોમાં પણ આ વેરા વસૂલાત ઝુંબેશ ચાલુ રાખવામાં આવશે અને જે લોકોનો વેરો બાકી છે તેવા મિલકત ધારકોની મિલકતો સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવશે તેમ પાલિકાના સૂત્રોએ જણાવ્યું.
પાલનપુર નગરપાલિકા હદ વિસ્તારમાં જે કરદાતાઓ, જે રીઢા કરદાતાઓ છે, જે વર્ષોથી કરવેરા ભરતા નથી અને તેવા કરદાતાઓની મિલકતો ઉપર નગરપાલિકા અધિનિયમ ઓગણીસો ત્રેસઠ અન્વયે કાર્યવાહી કરવાની શરૂઆત નગરપાલિકાએ કરી છે. નગરપાલિકાએ અત્યાર સુધીમાં દસથી બાર મિલકતો સીલ કરી છે અને નગરપાલિકાનું ટોટલ માગણું બત્રીસ કરોડ જેવું છે. હાલ નગરપાલિકા દ્વારા લગભગ તેર કરોડ જેવી વસૂલાત અમે કરી લીધી છે અને બાકીની વસૂલાત માટે અમારી કાર્યવાહી ચાલુ છે. લોકોને અમે નમ્ર અપીલ કરીએ છીએ, જો તમારા માગણા બિલ તમને મળી ગયેલ હોય, ના પણ મળેલ હોય તો આવીને કરવેરા ભરી દેવા વિનંતી અને આ નગરપાલિકાની સીલિંગની કાર્યવાહીથી બચવા વિનંતી છે.